અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર અડતાળીસ પર આવેલ ખરોડ ચોકડી ઓવરબ્રિજની હાલત ચિંતાજનક બની છે. માત્ર ત્રણ મહિના પહેલાં જ વાહન વ્યવહાર માટે ખુલ્લો મુકાયેલો આ નવો બ્રિજ પ્રથમ ચોમાસે જ બિસ્માર હાલતમાં પહોંચી ગયો છે. બ્રિજના માર્ગે ઊભી થયેલી ખાડાઓ અને તૂટેલા રસ્તાને કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. વારંવાર ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાતી હોવાથી વાહન વ્યવહાર અસ્તવ્યસ્ત બની ગયો છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે બ્રિજની ગુણવત્તા અંગે ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. પ્રથમ જ વરસાદમાં રસ્તો ધોવાઈ જવાથી વાહન અકસ્માતની શક્યતાઓ પણ વધી ગઈ છે. ખરોડ ચોકડી નજીક આમલાખાડી પર પહેલેથી જ સાંકડા ઓવરબ્રિજના કારણે ટ્રાફિક જામની સમસ્યા રહે છે. હવે નવા ઓવરબ્રિજની ખરાબ સ્થિતિએ આ મુશ્કેલી વધુ વિકટ બનાવી છે. લોકોમાં આ મુદ્દે ભારે રોષ જોવા મળી રહ્યો છે. તંત્રએ તાત્કાલિક કાર્યવાહી કરીને બ્રિજની મરામત કરવી જોઈએ તેવી લોકમાંગ ઉઠી રહી છે.